મારી યુટ્યુબ ચેનલ BHAVESH KADEVALમાં આજે આપણે ધોરણ છ ગણિતનું ચાલો યાદ કરીએ સોલ્યુશન જોશું, જેમાં અહીંયા તમને પહેલું ઉદાહરણ આપેલું છે પાંત્રીસ હજાર છસો અઠ્યાવીસના દરેક અંકની સ્થાન કિંમત બાળકો તમારે જણાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આઠ છે તે કયા સ્થાનમાં છે? તો કે એકમના સ્થાનમાં, બે છે તે દશકના સ્થાનમાં છે, છ છે તે સોના સ્થાનમાં, પાંચ છે તે હજારના સ્થાનમાં અને ત્રણ છે તે દસ હજારના સ્થાનમાં છે. આપણે પાંત્રીસ હજાર પાંત્રીસ હજાર છસો અઠ્યાવીસને આપણે કંઈક આ રીતે લખીએ છીએ. તો આ રીતે દરેકના સ્થાન ગણક કહેવાના છે. તો એકમના સ્થાનમાં આઠ હોય એટલે આપણે આઠ ગુણ્યા એક કરેલું છે. બે છે એ દશકના સ્થાનમાં હોવાથી બે ગુણ્યા દસ કર્યું છે. છ છે તે સોના સ્થાનમાં હોવાથી છ ગુણ્યા સો કરશું. પાંચ છે તે એક હજારના સ્થાનમાં છે એટલે પાંચ ગુણ્યા હજાર કરીશું. એવી રીતે ત્રણ છે એ ત્રણ દસ હજારના સ્થાનમાં છે એટલે ત્રણ ગુણ્યા દસ હજાર કરીશું. તો બાળકો અહીંયા જુઓ, આપણે બીજું ઉદાહરણ છે કે દાખલા તરીકે બાસઠ હજાર, તો હજારના જે જોડી છે તે આપણે સાથે લઈ લેવાનું છે. હજાર, હજાર અને દસ હજાર. હવે સો તો એક જ છે અને આપણે દશક સાથે આપણે આને જોડી દીધા છે ઓગણએંસી. એવી રીતે જોડીમાં આપણે કામ કરવાનું છે, બરાબર. દાખલા તરીકે દસ લાખ હોય, દસ લાખ, તો તમે શું કરશો? બંનેને સાથે લઈ લઈશું. તો અહીંયા બાળકો તમારે એક ઉદાહરણ મહાવરો છે, સૂચવ્યા મુજબ તમારી નોટબુકમાં લખવાનું છે. જે તમારે એક નોટબુક પાકી હશે તેમાં તમારે લખવાનું છે. અને એમાં અહીંયા પહેલી સંખ્યા છે આપણે ત્યાસી હજાર ચારસો અડસઠની દરેક અંકની આપણે સ્થાન કિંમત કહેવાની છે. તો આઠની શું થશે? તો કે આઠ ગુણ્યા એક એટલે આઠ. અને છની શું થશે? તો કે છ ગુણ્યા દસ એટલે શું થશે? સાઠ. એવી જ રીતે ચારની શું થશે? એવી રીતે ચારની શું થશે બાળકો? ચારની સ્થાન કિંમત શું થશે? તો કે ચાર ગુણ્યા સો, ત્યાં એટલે શું થશે? ચારસો. ત્યાર પછી ત્રણની શું થશે? તો કે ત્રણ ગુણ્યા હજાર એટલે શું થશે? ત્રણ હજાર. ત્યાર પછી આઠની શું થશે? તો કે આઠ ગુણ્યા દસ હજાર એટલે શું થશે? એંસી હજાર. બરાબર. આ રીતે તમારે દરેકની સ્થાન કિંમત તમારી નોટબુકમાં લખવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને અંકમાં લખવાની છે. ચાર હજાર પાંચસો પાંત્રીસ, આપણે ચાર હજાર પાંચસો પાંત્રીસને આમ લખી શકશું. ચાર હજાર સોરી ચાર શું લખવાનું છે? ચાર હજાર પાંચસો ને પાંત્રીસ.
એવી રીતે નવ હજાર છસો નવ, નવ હજાર છસો નવ બરાબર છ હજાર સાતસો નેવ્યાસી, છ હજાર સાતસો નેવ્યાસી, પંદર હજાર બસો એકાવન, આ રીતે બરાબર. તો આ રીતે દરેકની સ્થાન કિંમત તમારે લખવાની છે. નીચેની સંખ્યાઓને શબ્દમાં લખવાની છે. તો આનું આઠ હજાર નવસો સત્યોતેર એ રીતે લખાશે. તો આ દરેક નોટબુકમાં તમારે લખવાનું છે. હવે આગળ જઈએ તો બાળકો, ચોપન વત્તા ત્રણસો પાંચ વત્તા બે હજાર એકસો છપ્પનનો સરવાળો કરવાનો છે. તો અહીંયા આપણે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, એકમના સ્થાન નીચે એકમનું સ્થાન. તો ચોપનમાં એકમના સ્થાન નીચે એકમ, દશકના સ્થાન નીચે દશક. ત્રણસો પાંચમાં પણ એ રીતે અને બે હજાર એકસો છપ્પનમાં પણ એ રીતે એકમના સ્થાન નીચે આપણે એકમનું સ્થાન જાળવી રાખશું તો આપણે તમારો જવાબ આવે છે બે હજાર પાંચસો ને પંદર આવે છે. ત્યાર પછી આપણે એ રીતે દરેકનો સરવાળા પછી આપણે આ રીતે તમે સરવાળો કરી શકો છો. ઊભો સરવાળો એકમના સ્થાન નીચે એકમનું સ્થાન રાખી અને આ રીતે આપણે હંમેશા સરવાળો કરીશું. ઉપર જે લીટી કરેલી છે તે આપણે ઘાત માટે હોય છે. ત્યાર પછી બાદબાકી આપણે જુઓ તો ચાર હજાર બસો અડસઠમાંથી ત્રણ હજાર એકસો ઓગણસાઠ આપણે બાદ કરવા છે. તો આપણે એકમના સ્થાનમાં શું છે તો કે એકમના સ્થાનમાં આઠ છે અને પહેલાં નીચે ત્રણ હજાર એકસો ઓગણસાઠમાં નવ છે, એટલે આઠ છે એના કરતાં નવ કેવા છે? મોટા છે. એટલે આપણે શું લેવું પડશે? દસકો. તો દસકાવાળી બાદબાકી પણ તમને કદાચ આવડતી હશે, ન આવડતી હોય તો બે ચાર રકમની બાદબાકી તમે પ્રેક્ટિસ કરી શકો છો. તો બાળકો, અહીંયા મહાવરો છે જે તમારે તમારી નોટબુકમાં લખવાની છે. આ દરેક સરવાળા છે જે તમારી પાકી નોટબુક છે તેમાં તમારે લખવાના છે. ત્યાર પછી બાળકો આપણે આગળ જઈએ તો ત્રણસો ત્રણસો એકવીસ એને ગુણ્યા પાંચ, તો આનો તમારે ગુણાકાર કરવાનો છે. ત્રણસો ગુણ્યા પાંચ, વીસ ગુણ્યા પાંચ અને એક ગુણ્યા પાંચ, એટલે તમારે આ રીતે તમે ગુણાકાર કરી શકો છો. ચારસો બત્રીસ ગુણ્યા છવ્વીસ બરાબર, તો વીસ વત્તા છવ્વીસ એટલે શું છે? વીસ વત્તા છવ્વીસ. તો આવી રીતે ચારસો બત્રીસ ગુણ્યા વીસ કરી શકો અને ચારસો બત્રીસ ગુણ્યા છ કરો તો પણ તમારો જવાબ આવી જશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો આ દરેક તમારે ગુણાકાર તમારી નોટબુકમાં લખવાના છે. એવી રીતે અહીંયા ભાગાકાર છે, તે ભાગાકારની અહીંયા ત્રણ રીત આપેલી છે, જેમાંથી તમને જે રીત સારી અનુકૂળ આવે તે તમારે લખવાની છે. અને આ દરેક ભાગાકાર છે તે તમારી પાકી નોટબુકમાં લખવાના છે. આ દરેક ભાગાકાર છે જે તમારે પાકી નોટબુકમાં લખવાના છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો ઉદાહરણ નંબર દસ, એર કુલરની એક કંપનીમાં માર્ચ માસમાં એક હજાર છસો આઠ એર કુલર, એપ્રિલમાં એક હજાર નવસો પચાસ, અને મે માસમાં ચાર હજાર પાંચસો છાસઠ વેચાણ કર્યું, તો કુલ કેટલું? તો દરેક મહિનાનો આપણે સરવાળો કરીશું તો કુલ એર કુલર છે આઠ હજાર એકસો ચોવીસ થાય છે. તો એવી રીતે આ દરેક તમારે કોયડા ઉકેલ પ્રકારના સરવાળા અને કોયડા ઉકેલના બાદબાકી અને ગુણાકાર પ્રકારના દાખલા છે તે તમારે અહીંયા ગણી અને પ્રેક્ટિસ એની કરવાની છે, જે તમે ધોરણ પાંચમાં શીખી ગયા હશો. જે પાંચમામાં શીખેલા એનું આપણે અહીંયા રિવિઝન કરવાનું છે. હવે આ જે મહાવરો છે, જે દાખલા તમારે તમારી નોટબુકમાં લખવાના છે, જે અહીંયા આપણે નમૂના રૂપ આપેલા છે, જે તમારી પાકી નોટબુક છે એમાં તમારે લખવાના છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રશ્ન ઉદાહરણ ચૌદ છે, તેમાં કુલ ભાગ કેટલા છે? તો કે છ. છ ભાગમાંથી રેખાંકિત કેટલા કર્યા છે? એક. તો આપણે શું કહી શકીએ? એકના છેદમાં છ, બરાબર. તો બે આને અહીંયા તમે બાળકો અહીંયા તમને દેખાય છે કે કુલ ખાના આઠ છે, તો આઠ ખાનામાંથી ત્રણ ખાનામાં રંગ છે એટલે ત્રણના છેદમાં આઠ. અહીંયા કુલ ખાના છ માંથી બે ખાનામાં રંગ એટલે બેના છેદમાં છ. કુલ ખાના ચાર એમાંથી ત્રણ ખાનામાં રંગ એટલે ત્રણના છેદમાં ચાર. અહીંયા કુલ ખાના ચાર એમાં એક ખાનામાં રંગ એટલે એકના છેદમાં ચાર. તો અહીંયા તમારે દરેક છે જો અમે અહીંયા જોડકા જોડેલા છે, યોગ્ય વિકલ્પ સાચો પડે તેમ તમારે જોડકા જોડવાના છે. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા મહાવરો છે, જે માગ્યા મુજબ ખાલી જગ્યા લખવાની છે. મેં અહીંયા લખ્યું છે. તો ત્રણ ભાગ કર્યા એટલે એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ. પછી એકના છેદમાં છ, કુલ છ ભાગ કર્યા એટલે એકના છેદમાં છ. બધાનો સરવાળો કરો એટલે છના છેદમાં છ એટલે એક આવી જશે. બાર ભાગ કર્યા એટલે એકના છેદમાં બાર. હવે એકના છેદના ત્રણના સમઅપૂર્ણાંક લખો તો કે બેના છેદમાં છ અને ત્રણના છેદમાં નવ. આવી રીતે તમે સમઅપૂર્ણાંક લખી શકો છો. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા તમારે ગુણાકાર કરવો, બે પૂર્ણાંક એકના છેદમાં બે, બે પૂર્ણાંક એકના છેદમાં બે એટલે બે તરબૂચને એક અડધું, બરાબર. તો આ રીતે તમારે બે પૂર્ણાંક એકના છેદમાં બે, તો એ રીતે તમારે અહીંયા એના મહાવરા એ રીતે હશે. તો એના દરેક દાખલા તમારે અહીંયા ગણી અને લખવાના છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો મહાવરો છે, નીચેના અવયવ પાડવાના છે. સોળના અવયવ તો સોળ ક્યાં ક્યાં ઘડિયામાં આવે, અડતાલીસ ક્યાં ક્યાં ઘડિયામાં આવે, પંદર ક્યાં ક્યાં ઘડિયામાં આવે છે. હવે સાતના અવયવી, અવયવી એટલે એનો ઘડિયો બોલવાનો, સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ. એવી જ રીતે અહીંયા પ્રથમ પાંચ ગુણક લખવાના છે. તો ત્રણના પ્રથમ પાંચ ગુણક, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, બરાબર. બાર અને અઢારના સામાન્ય અવયવ, તો બાર અને અઢારના અવયવ આવી રીતે સામાન્ય એટલે કે સરખા અવયવ તમારે લખવાના છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો સામાન્ય અવયવ શોધવાના છે. આમાંથી જે સરખો હોય તેવો અવયવ આપણે ગોતી અને લખવાનો છે. પાંચ અને દસના પ્રથમ પાંચ સામાન્ય અવયવ, તો પ્રથમ પાંચ પહેલાં પાંચના અવયવ લખશું, પછી દસના અને પ્રથમ પાંચ, તો આવી રીતે તમારે લખવાનો છે. તો એનો પણ અહીંયા મહાવરો તમને આપી દીધેલો છે.
ત્યાર પછી અહીંયા તમારે કુલ ખાના દસ છે, તો દસનામાંથી એક ખાનામાં રંગ છે એટલે એકના છેદમાં દસ. હવે એના દશાંશ પૂર્ણાંકમાં લખવું હોય તો ઝીરો પોઈન્ટ એક લખાશે. એવી રીતે કુલ દસ ખાના છે, એમાંથી ચાર ખાનામાં રંગ છે એટલે ઝીરો પોઈન્ટ ચાર લખાશે. એમાં કુલ દસ ખાના છે એટલે સાત ખાનામાં રંગ છે એટલે ઝીરો પોઈન્ટ સાત લખાશે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો મહાવરો છે, તો અહીંયા કુલ દસ ખાના છે, એમાંથી ત્રણ ખાનામાં રંગ છે એટલે ત્રણના છેદમાં દસ લખાશે અને ઝીરો પોઈન્ટ ત્રણ એટલે ત્રણ દશાંશ થશે. અહીંયા પણ તમારે દરેકને દશાંશ અપૂર્ણાંકમાં લખવાનું છે બાળકો, જે તમારી પાકી નોટબુકમાં લખવાનું હતું. ત્યાર પછી અહીંયા કોષ્ટક છે, તો કોષ્ટક તમારે ઝીરો પોઈન્ટ આઠને સાદા અપૂર્ણાંકમાં લખવા હોય તો આઠના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ ઝીરો આઠને સાદા સ્વરૂપે લખવા હોય તો આઠના છેદમાં સો, ઝીરો પોઈન્ટ સોળને લખવા હોય તો સોળના છેદમાં સો. હવે મહાવરો છે એ આપણે અહીંયા જોડકા જોડવાના છે બાળકો. તો જોડકા કઈ રીતે જોડશું? જે આપણે અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા, ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા એટલે કેટલા પૈસા થશે? તો કે પચીસ પૈસા થશે. કેટલા થશે? પચીસ પૈસા, બરાબર. કેટલા થશે? પચીસ પૈસા. તો આ રીતે તમે જોડી શકશો. પચીસ કઈ ગયું, ઝીરો પોઈન્ટ પચીસ એટલે પચીસ પૈસા, પચીસ પૈસા. ત્યાર પછી પચીસ પૈસા એટલે કેટલા થયા? પચીસ પૈસા એટલે કેટલા થશે? તો કે એકના છેદમાં ચાર રૂપિયા થશે, બરાબર ને બાળકો? ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા એટલે કેટલા થશે? એકના છેદમાં ચાર રૂપિયા. ત્યાર પછી ઝીરો પોઈન્ટ પાંચ પૈસા, ઝીરો પોઈન્ટ પાંચ રૂપિયા એટલે પચાસ પૈસા થશે. હવે પચાસ પૈસા એટલે કેટલો? અડધો રૂપિયા, એકના છેદમાં બે રૂપિયા. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે કેટલા થશે? તો પાંચ પૈસા. પાંચ પૈસા એટલે શું થશે? તો કે પાંચના છેદમાં સો. ઝીરો પોઈન્ટ દસ પૈસા એટલે શું થશે? તો કે કે દસ પૈસા. દસ પૈસા એટલે શું થશે? તો એકના છેદમાં દસ રૂપિયા. ત્યાર પછી ઝીરો પોઈન્ટ પંચોતેર પૈસા એટલે શું થશે? તો કે પંચોતેર પૈસા. તો પંચોતેર પૈસા એટલે શું થશે? તો કે ત્રણના છેદમાં ચાર રૂપિયા. ઝીરો પોઈન્ટ નવ્વાણું પૈસા રૂપિયા એટલે શું થશે? ઝીરો પોઈન્ટ નવ્વાણું પૈસા. તો નવ્વાણુંના છેદમાં શું આવશે? સો. તો આ રીતે દરેક તમારે જોડકા જોડવાના છે. તો એવી રીતે દશાંશ અપૂર્ણાંકના દરેક જોડકા તમારે જોડવાના છે. ત્યાર પછી અહીંયા પરિમિતિ છે, તો પરિમિતિના દરેક, પરિમિતિ એટલે શું? તો કે બધી બાજુના માપનો સરવાળો, એને આપણે શું કહીએ છીએ? પરિમિતિ. તો પરિમિતિ અને ક્ષેત્રફળના દાખલા છે. તો પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો, ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, અને એવી રીતે અહીંયા તમારે દરેક પરિમિતિ છે તે એના માપ તમારી પાકી નોટબુકમાં લખવાના થશે બાળકો. જે મહાવરો અહીંયા આપેલો છે એમાં મેં અહીંયા લખ્યું છે પંદર ગુણ્યા આઠ કરશો તો એકસો વીસ ચોરસ મીટર, ઓગણીસ ગુણ્યા બાર તો બસો અઠ્યાવીસ ચોરસ મીટર, બત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો વીસ ચોરસ મીટર અને ચાલીસ ગુણ્યા સાઠ એટલે ચોવીસો ચોરસ સેમી. તો આ દરેક તમારે તમારી નોટબુકમાં લખવાના છે.
ત્યાર પછી આવે છે કાટકોણ, કાટકોણથી નાનો અને કાટકોણથી મોટો. તો અહીંયા જે એરો મારેલો છે, જે તમે બાળકો જોઈ શકતા હશો, તો આ એરો જે મારેલો છે તે કાટકોણ છે. અહીંયા જે એરો મારેલો છે તે કાટકોણથી નાનો છે. ત્યાર પછી આ વૃક્ષ છે, તો વૃક્ષમાં તમે અહીંયા જુઓ છો તો કે કાટકોણથી મોટો છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો તે કાટકોણથી કેવો છે? નાનો છે. તો જે હોય તેમાં તમારે રાઈટ ટીક કરવાનું છે. અહીંયા કાટકોણથી જે નાના ખૂણા હોય તેમની સામે મેં સાચાની નિશાની કરેલી છે, જે જોઈ શકો છો તમે. ત્યાર પછી અહીંયા તમારે એક રિક્ષા એટલે એક લીટી કરવાની છે, બે રિક્ષા એટલે બે લીટી કરવાની છે. એવી રીતે તમારે દરેક કબડ્ડી તમારા વીસ મિત્રોને પૂછી અને કોષ્ટકમાં લખવાની છે. કબડ્ડી કેટલા મિત્રોને પસંદ છે? તો કે બે. તો કેટલાને પસંદ નથી? તો અઢાર. કુલ કેટલી સંખ્યા છે? વીસ. એટલે તો એવી રીતે તમારે કોષ્ટક તમને મનગમતું હોય તે રીતે પણ તમે કોષ્ટક પૂરું કરી શકો છો. અહીંયા પાંચ મિત્રોના કુટુંબના સભ્યોની માહિતી લેવાની છે અને એક કુટુંબની એટલે માહિતી એટલે એક આવૃત્તિ ચિહ્ન. દાખલા તરીકે ચાર છે સંખ્યા કુટુંબ, ભાવેશના કુટુંબમાં ચાર છે, તો ચાર સંખ્યા તમારે લખવી હોય તો કઈ રીતે લખશો? તો કે આ એક, પછી આ બીજું, ત્રીજું અને આ ચાર. હવે ધીરજને છ છે તો આ એક, બે, ત્રણ, ચાર, આ પાંચ આડો લીટો અને આ છ. તો આવી રીતે તમે દરેકની લખી શકો છો તમારા મિત્રોના નામ અને એની બાજુમાં એની સંખ્યા લખી અને આવી રીતે તમે આવૃત્તિ ચિહ્ન દર્શાવી શકો છો. ત્યાર પછી આ સ્તંભ આલેખ છે, તો બાળકો આ રીતે તમારે આલેખ દોરવાનો છે. એક્સ અક્ષ અને વાય અક્ષ પરથી દરેક વસ્તુ છે તે તમારે દોરી અને હંમેશા સંખ્યાત્મક માહિતી છે તે વાય અક્ષ ઉપર આવશે અને જથ્થાત્મક માહિતી છે તે એક્સ અક્ષ ઉપર આવશે, જે તમારે ખ્યાલ રાખવાનો છે. અહીંયા તમારા શિક્ષકોના નામ અને એની ઉંમર અહીંયા લખી અને એનો તમારે આલેખ દોરવાનો છે. તો અહીંયા દરેકની નામ અને ઉંમર પૂછી અને એના વિશે તમારે આલેખ દોરવાનો છે. તો બાળકો આપણે આ રીતે દરેક વસ્તુ તમારે અહીંયાથી તમારા પ્રશ્નોના જવાબ આપીએ બાળકો. તો અહીંયા જુઓ, સૌથી વધારે હાજરી કયા દિવસે છે? તો કે બુધવારે છે. કયા દિવસે સૌથી ઓછી હાજરી છે? તો કે શુક્રવારે છે. કયા દિવસે સરખી હાજરી છે? તો કયા બે વારે સરખી હાજરી છે? તો કે સોમવાર અને ગુરુવારે સરખી હાજરી છે. તો ગુરુવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો કે વીસ. શનિવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો કે પચીસ. તો આ તમારે આલેખમાં જોઈ અને પ્રશ્નના જવાબ આપવાના છે. તો અહીંયા પણ તમે આલેખમાંથી પ્રશ્નના જવાબ આપી શકશો. સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા? તો રામે મેળવ્યા. સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો અક્ષયે મેળવ્યા છે. કયા બે વિદ્યાર્થીઓના ગુણ સરખા છે? તો અહીંયા તમે જોઈ શકો છો રિયા અને જીલના માર્ક સરખા છે. તો જય અને અક્ષયના ગુણ કેટલા છે? તો કે જય છે, તો જયની જયે કેટલા ગુણ મેળવેલા છે બાળકો? અહીંયાથી આમ તમે જોશો તો જય નામનો વ્યક્તિ છે તેણે કેટલા ગુણ મેળવ્યા છે? તો અહીંયા આપણે અંદાજિત કરીએ તો પાંત્રીસ ગુણ મેળવ્યા છે એમ કહી શકીએ. અને અક્ષયે કેટલા ગુણ મેળવ્યા છે? તો અક્ષયે ત્રીસ ગુણ મેળવ્યા છે. એટલે કેટલા ગુણનો તફાવત થશે? પાંચ ગુણનો થશે, બરાબર છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અક્ષય કરતાં વધારે ગુણ કોને મેળવ્યા છે? તો કોઈએ મેળવેલા, બધાએ મેળવેલા છે અક્ષય કરતાં વધુ ગુણ, બરાબર? જય, રામ, રિયા અને જીલ. રિયા કરતાં ઓછા ગુણ કોને મેળવ્યા છે? તો કે રિયા કરતાં ઓછા ગુણ માત્ર બે જ એવા છે, અક્ષય અને જય. તો બાળકો, આ રીતે.